મોરઝર પાસે સિંહ અને સિંહણની સજોડે લટાર. dhari amreli road ઉપર મોરઝર પાસે સિંહ અને સિંહણ સજોડે લટાર મારતા હતા ત્યારે કેમેરામાં કેદ થયા હતા. મોડી રાત્રે શિકારની શોધમાં મેઇન રોડ ઉપર સિંહ અને સિંહણ બિરાજમાન જોવા મળ્યા હતા. સિંહ અને સિંહણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આમ પણ dhari તાલુકામાં સિંહની વસ્તી વધારે હોવાનો અંદાજ છે. જંગલના રાજા હવે મેઇન રોડ ઉપર આવવા લાગ્યા છે.